મિત્રો, મેં લગભગ ઘણા બધા ગામડાનો પ્રવાસ કર્યો છે. કચ્છના નવસો ગામડા અને ગુજરાતના બસો બાવન તાલુકા છે. ચૂંટણી વખતે મારે ફરવાનું થાય તેત્રીસ જિલ્લામાં, પણ મેં જોયું છે કે જ્યાં શિક્ષણ હોય એ ગામનો વિકાસ થાય, જ્યાં મહાજન હોય એ ગામમાં જે છે ને એ લોકોને કંઈક ને કંઈક એની અપેક્ષા હોય કે ભાઈ મહાજન છે એટલે કોઈ ચિંતા જેવું નથી. તો આ બધી જ વસ્તુ જે છે ને, મને આ જ્યારે નવી બોડીને પરસોત્તમભાઈને એની ટીમને મળ્યો ને ત્યારે મેં જાણ્યું એમની પાસેથી કે પાણી સમિતિ એ ટુ બી કન્ટિન્યુ મહાજન જ સંભાળશે ને એમની પાસેથી અમારે જે છે માર્ગદર્શન લેવાનું હશે, અમારો એનો ઉપયોગ કંઈ જોવાનું હશે તો અમે એને આપશું. તો હવે એક સાથે મળીને કઈ રીતે કામ કરીએ તો આપણે મળીએ આવા જ યુવા અગ્રણીને. સાહેબ, આપનો પરિચય આપજો.
નમસ્કાર, મારું નામ સુનિલ શામજી હરિયા, ગામ શેરડી.
જી સુનિલભાઈ, પાણી સમિતિ બહુ મહત્વની, કારણ કે જળ એ જ જીવન છે અને ગામડું જે છે એ પશુપાલન અને ખેતી આધારિત છે અને બંનેમાં પાણીની જરૂર પડે.
જી.
તો પાણી સમિતિનું કામ અત્યાર સુધી કેવું થયું છે, ભવિષ્યનું શું વિઝન છે?
પાણી સમિતિમાં અમારું પાણી છે ને અહીંયાથી નવ કિલોમીટર દૂર ગઢસીસા ગામથી આવે છે પીવા માટેનું.
જી.
અને સિંચાઈ માટે આપણી પાસે ખરોડ ડેમ છે, બીજા નાના નાના ચેક ડેમો છે. તો અમુક અમુક ચેક ડેમોની આપણને હાઇટ વધારવાની છે.
વાહ વાહ.
અને પાણી સમિતિ જે પીવા માટેનું પાણી છે એ અમે અમારું જૈન મહાજનના અમે બે ત્રણ જણા છીએ અને આખાના ગામ આખા ગામના સાથ સહકારથી અમે મહેનત કરીએ છીએ.
વાહ. જી
પણ એમાં પાણી થોડુંક આપણે શું કહેવાય હાઈ ટીડીએસવાળું છે.
જી.
લગભગ એના ટીડીએસ અગિયારસો જેવા હોય છે. અમે વારંવાર ચેક પણ કરતા હોઈએ છીએ, સરકારી ડિપાર્ટમેન્ટના માણસો પણ ચેક કરતા હોય છે.
જી. જી.
અને બીજું ઘણી લાંબી લાઈન છે, નવ દસ કિલોમીટર દૂરથી આવે છે, એટલે મેન્ટેનન્સ ઘણું બધું લાગે છે.
જી.
એમાં અમને ઘણી વખત તકલીફ પડે છે, ઘણી વખત ફંડ્સની પણ તકલીફ પડે છે.
જી.
પણ ગામના સાથ સહકારથી અમે લોકો મહેનત કરી અને હાલ રોજ લગભગ ત્રણ કલાક પાણી મળી રહે બધાને, એવી રીતે મેનેજ કરીએ છીએ.
જી. જી. સાહેબ, તમે બહુ સરસ વાત કરી અને જળસંચય માટે ઘણા લોકોને કામ કરવું છે, જેમ કે મનસુખ સુવાગિયા જે છે એ જળક્રાંતિ ટ્રસ્ટવાળા, એનો પણ આપણે ક્યારેક પ્રોગ્રામ રાખી શકાય.
હાજી હાજી હા.
ગ્લોબલવાળા જે છે મુંબઈનું તમારું, પછી જે ગોગરી સાહેબ ચંદ્ર આપણે જે છે આરતી ગ્રુપ પર, આ બધા લોકોને કંઈક પૈસા વાપરવા છે, તો આ બધા લોકોનો સારો સહયોગ લઈ અને હવે મહાજન જો કંઈક પહેલ કરે અને આવી નવી ટીમ આવી છે બહુ શિક્ષિત અને સમજુ, તો મને લાગે છે કે પાંચ વર્ષમાં બહુ સારું એક વિઝન હશે.
જી જી. જી. જી જી. જી જી. હા.
શું થઈ શકે કામ?
જી જી. એટલે અમારું જે શેરડી ગામ છે ને એ કાળા પથ્થરવાળી જમીન છે, એટલે અમે જમીનની નીચે ભૂગર્ભમાં પાણી સ્ટોર કરી શકીએ એની શક્યતા છે નહીં.
જી.
જે આપણું વહેતું પાણી છે, અહીંયા મેઇન ખરોડ નદી નીકળે છે, નાના નાના ડુંગરથી નીકળીને ઠેઠ લાયજાના દરિયામાં મળે છે.
જી જી. જી.
પિસ્તાલીસ કિલોમીટર લાંબુ આનું વિસ્તાર છે.
જી.
તો આ આખી નદીને જો આપણે નવસંચિત કરી શકીએ એ માટે આપણે આગળ કામ કરવું છે.
ક્યા બાત હૈ.
અમે લોકો વીઆરટીઆઈમાં પણ એક વખત ગયેલા, એ એ લોકો સાથે પણ ચર્ચા કરેલી કે અમારે અમુક અમુક ચેક ડેમ છે, નાની જી નાની હાઇટ છે એ વધારો, કારણ કે અમે રિચાર્જ વગેરે કરીને અમારે ત્યાં શક્ય નથી.
જી જી, ગોરધનભાઈને મળ્યા છો? જી
મેં પોતે મારી જાતે ચેક કરાવ્યું છે, અહીંયા બે હજાર ફૂટ સુધી બ્લેક સ્ટોન જ છે, એટલે જમીનમાં તો પાણી ઉતરશે નહીં.
જી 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 જી,
અમે જે વહેતું પાણી દરિયામાં જાય છે એને રોકીને જ આપણે અહીંયાનું કામ કરી શકીએ છીએ.
ક્યા બાત હૈ.
અને શેરડી ગામમાં છસો જેટલા પશુઓ છે, તો જો પાણી હશે, ખેતીવાડી ફૂલશે ફાલશે, તો માણસો સાથે સાથે પશુઓને પણ સારી એવી મદદ મળશે.
જી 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 સાહેબ, અશક્ય નથી, અઘરું છે કામ, પણ જો તમે બધા સાથે મળીને, જે નવી બોડી આવી છે અને બધા જ સાથે મળી, અને મને લાગે છે કે ગુજરાતના લોકો પણ આમાં રસ લેશે, કારણ કે તમે એકવાર વિષય મૂકો અને તમે વિષય મૂકી દીધો, મારા મગજમાં તો આવી જ ગયો છે.
જી હા જી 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 જી
હું ગોવર્ધનભાઈ કવિને પણ કહું છું વીઆરટીમાં, કારણ કે એ પણ જે છે એ ખૂબ શ્રોફ ગ્રુપ છે એ એક્ટિવ છે, ગ્લોબલ ગ્રુપ છે એ એક્ટિવ છે, મનસુખભાઈ સુવાગિયા એક્ટિવ છે, આરતી ગ્રુપ છે એક્ટિવ છે.
જી
હું આપણા નાના ભાડિયાના જે દેવાંગભાઈ ગઢવીને પણ આવું લિંક મોકલાવીશ કે દેવાંગભાઈ તમે આવો, આ ગામ એક્ટિવ છે અને તમે ખરેખર અહીંયા ઘણું બધું તળાવ અને ચેક ડેમની શું સ્થિતિ છે?
હા હા ગ્લોબલ ગ્લોબલ કચ્છમાં પણ મેં આપણા ગામની આ ખરોડ નદી છે ને ક્યાંથી નીકળે છે, ક્યાં જાય છે, એ આખું વિસ્તૃત એમને મેં ઓલરેડી વોટ્સએપ દ્વારા માહિતી આપેલી જ છે.
જી, એકવાર રૂબરૂ મુલાકાત કરીને આપણે એક અહેવાલ કરીએ રજૂ, અને તમે સાથે આવો અને આપણે એકવાર ફરી પાછું પાણી માટેનો એક સેમિનાર, યા તો એ લોકોને અહીંયા બોલાવીએ યા આપણે જઈએ.
હા જી હા
તો એક હું Maa News અમે સાથે, જી ચોક્કસ, આશાપુરા ન્યૂઝ જળ સંચયના કોઈ પણ કામ માટે તત્પર છે અને આ ગામ કરી બતાવશે સાહેબ.
સો એ સો ટકા. હા જી હા
અને એ લોકો મહાજન અને નવી ટીમ જે છે એક્ટિવ છે, ત્યારે હું તમામ જળ સંચય કામ કરતા લોકોને હું કહીશ સાહેબ એમનો નંબર લઈ લ્યો, પુરુષોત્તમભાઈનો બંનેના નંબર, હું તમારો નંબર ભૂલી જજો.
હા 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 nine eight one nine three seven nine seven five one એ મારો નંબર છે.
જી જી જી
મને ગમે ત્યારે ફોન કરો. આ હમણાં નવી ટીમ આવી છે, નવા સરપંચશ્રી આવ્યા છે, એ અમને દરેક કામમાં સાથે રાખીને ગામનો વિકાસ કરવાની એની ભૂખ બહુ જ સારી છે.
જી, ક્યા બાત હૈ,
અમુક અમુક મુદ્દાઓ માટે હજી તો એમને પાવરની સોંપણી પણ નહોતી થઈ અને મારો સતત સંપર્ક કરતા હતા કે આપણે આ કામ કેવી રીતના કરીએ, શું પ્રોબ્લેમ છે, કેવી રીતના સોલ્વ કરીએ.
વાહ, જી જી
અને એમનો પરિવાર દેશની સેવા કરી ચૂક્યો છે, મિલિટરીમાં છે, હમણાં પણ છે.
જી જી,
તો ગામની સેવા અને જે સેવા કરવાના જે ગુણ છે એ એમને બહુ આપણી મિલિટરીમાંથી મળ્યા છે. તો એનો થોડો ઘણો પણ અંશ આપણા ગામમાં અગર આપણને એનો સદભાગ્ય મળશે તો શેરડી ગામનો સારો એવો વિકાસ થશે.
મળશે. જી જી
અમે બધા સાથે છીએ, એમને શુભકામના પણ આપીએ છીએ અને સાથે મળીને સારા કામ કરી શકીએ એવી પ્રભુ પાસે પ્રાર્થના પણ કરીએ છીએ.
જી જી પુરુષોત્તમભાઈ, તમારો નંબર કહી દેજો, કારણ કે જેથી કરીને જે જળસંચય અને જે લોકોને આ ક્ષેત્રે કામ કરવું છે તો સરપંચ અને જે છે એમને મળી શકે. તો પુરુષોત્તમભાઈ, તમારો નંબર આપી દેજો.
હા, તો મારા નંબર છે નવ્વાણું સાત અઠ્યાસી ચોસઠ પાંચ આડત્રીસ. એ મારો નંબર ચોવીસ કલાક ચાલુ રહેશે.
જી, તો હું અપીલ કરીશ દેવાંગભાઈને, અને એ પાછા દેવાંગભાઈ જે છે ને એ સેતુ છે, એ દરેક જગ્યાએ પોતાના આ કામ માટે તત્પર હોય છે. જળસંચય માટે તળાવ હોય, ચેકડેમ હોય અને નદીનો જે છે આ બહુ પિસ્તાલીસ કિલોમીટરનો તમે એરિયો બતાવ્યો, તો સાહેબ ઘણું બધું કામ થઈ શકે છે. અલગ અલગ જો એને આપણે આડબંધ જ્યાં ચેકડેમ જેવું પરિસ્થિતિ કરશું તો પાણી જે છે વાત કરી, કારણ કે આ આફત છે પણ એને તકમાં કઈ રીતે પરિવર્તિત કરવી, તો એ જે છે એ આપણે, કારણ કે પાણીનું એક ટીપું દરિયામાં જાય ને સાહેબ, એ આપણા માટે કચ્છમાં ક્યારે પણ પાલવે નહીં. એક એક ટીપુને બચાવવાનું છે, ઇઝરાયલની જેમ, રાજસ્થાનની જેમ. ફરી એકવાર ખૂબ ખૂબ અભિનંદન. મહાજનને જે છે એ ખૂબ શક્તિ આપી છે અને માત્ર જરૂર છે એમને સારું ટીમ વર્કની, કારણ કે જ્યારે મહાજન આપે છે ને તો એનું વસૂલ પણ કરે છે કે ભાઈ અમે જે આપ્યું છે એ કામ બતાવો. ઘણી જગ્યાએ મેં જોયું છે કે ત્યાં લોકો બાગ બગીચા માટે સારા કામ આપે છે, પૈસા આપે છે, પણ જ્યારે એ કામ વેડફાય છે ને ત્યારે એને દુઃખ થાય છે. તો મહાજનને તમે કામ કરીને બતાવશો ને તો એ ડબલ ફ્લોથી એમને જે છે તાકાત મળશે ચોક્કસ. ફરી એકવાર ખૂબ ખૂબ અભિનંદન.